નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે, પરંતુ મિત્રો આજે સૌથી મોટો તહેવાર છે આદિવાસી સમાજનો. જી હા મિત્રો, આજે આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર છે, એટલે કે નવ તારીખના રોજ સૌથી મોટો તહેવાર ઉજવવામાં આવે છે. હવે મિત્રો, આ તહેવાર માટે ચૈતર વસાવાને જેલમાંથી છોડવા પડશે ભાજપ સરકારે. જી હા મિત્રો, કારણ કે આ બાર મહિનાની અંદર એકવાર તહેવાર લગભગ આવે છે અને આ તહેવારની અંદર બધો જ આદિવાસી સમાજ ફૂલ મોજ અને આનંદથી ઉજવે છે. હવે મિત્રો, ચૈતર વસાવા જેલની અંદર છે, તો શું મિત્રો આ તહેવાર મનાવવા માટે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં આવશે? ચલો ડિટેલવાર જાણી લઈએ, તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ કે ચૈતર વસાવાને બહાર મૂકવામાં આવશે, તો મિત્રો એકદમ તેમને બહાર મૂકવામાં નહીં આવે, કારણ કે કોઈ મોટો તહેવાર હોય કે પછી કોઈ મોટી વાત હોય, પરંતુ ચૈતર વસાવા ગુનેગાર ગણાયેલા છે હાલની અંદર ભાજપ સરકારની નજરમાં, તો મિત્રો તેમને છોડવામાં નહીં આવે. અને મિત્રો બીજી વાત કે ચૈતર વસાવા હવે ટૂંક સમયની અંદર બહાર પણ આવી શકે છે, પરંતુ મિત્રો એવી પાક્કી અને સાચી ન્યૂઝ નથી કે ચૈતર વસાવા આજે જ બહાર આવશે આ તહેવાર માટે. હવે મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દો જણાવજો. અને ચૈતર વસાવા સાચા છે કે પછી કોણ સાચું છે, ભાજપ સરકાર? હવે મિત્રો એ તમે એકવાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો, તેથી ખબર પડે કે ચૈતર વસાવાના સપોર્ટની અંદર કેટલા છે. અને સપોર્ટની વાત યાદ આવી કે સપોર્ટની અંદર આદિવાસી સમાજ ફક્ત એકલો નથી, તેની અંદર કેટલા લોકો છે અને કેટલા બધા લોકો સપોર્ટ કરે છે. તો એક મળશું જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you.